ગુજરાતના સુપરસ્ટાર અને ઠાકોર સમાજનું ગૌરવ એટલે કે વિક્રમભાઈ ઠાકોર. આમ તો ઠાકોર સમાજ પૂરી કલાકારોની દુનિયા છે, પરંતુ મિત્રો ગબ્બરભાઈ ઠાકોરને જ્યારથી સમાજ બહાર કર્યા છે ડીજેના વિવાદને લઈને, તમને બધાને ખબર હશે કે ડીજેનો વિવાદ હાલમાં ગુજરાતની અંદર કેટલો આગળ છે અને કેટલો વધી રહ્યો છે. ત્યારે મિત્રો ગબ્બરભાઈ ઠાકોરને પણ જે સમાજ બહાર કાઢી નાખ્યા છે અને ત્યારે વિક્રમભાઈ ઠાકોર એટલે કે સુપરસ્ટારની એન્ટ્રી થઈ છે આ વિવાદની અંદર. ત્યારે વિક્રમભાઈ ઠાકોરે કહ્યું છે કે ડીજેને લઈને જે લોકો ડીજે રાખતા હતા તેમના માટે સૌથી મોટા સમાચાર છે. વિક્રમભાઈ ઠાકોર પણ ક્યાંક ને ક્યાંક ડીજેવાળાઓની સપોર્ટની અંદર મિત્રો ઉતર્યા છે. જી હા મિત્રો, એવું કહ્યું છે કે જે પણ લોકોએ ડીજે બંધ કરાવ્યા છે એ લોકોને એક ફક્ત ને ફક્ત એટલું કહેવું છે કે ડીજેવાળા ભાઈઓને કંઈક ને કંઈક રોજગારી આપો. અને બીજી વાત કરી છે કે ગબ્બરભાઈ ઠાકોરને જ્યારથી સમાજ બહાર કર્યા છે ત્યારથી મિત્રો આ વિવાદ વધુ વધી રહ્યો છે. અને તમને બધાને ખબર હશે કે થોડા સમય પહેલા વિક્રમભાઈ ઠાકોરે ગેનીબેન ઠાકોરને એક વિનંતી કરી હતી ડીજેવાળાઓને લઈને કે આના વિશે તમે કંઈક વિચારજો. ત્યારે ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે મેં એકલા આ બંધારણ નથી ઘડ્યું. અને વાત રહી ડીજેવાળાઓની, તો જ્યારે આ ઠાકોર સમાજનું બંધારણ બન્યું હતું એને એક વર્ષ પૂરો થશે ત્યારે તેમની ઉજવણી કરવામાં આવશે અને ત્યારે આ ડીજેને મુદ્દાને કંઈક ને કંઈક વિચારીશું એવો વિક્રમભાઈ ઠાકોરને જવાબ આપ્યો હતો. તેનું પણ વિક્રમભાઈ ઠાકોરે કહ્યું છે. અને ખાસ કરીને મુખ્યત્વે વાત કરી છે ડીજેને લઈને કે જે પણ લોકોએ ડીજે બંધ કરાવ્યા છે તેમને ફક્ત ને ફક્ત એટલું કહેવું છે કે આ ડીજેવાળા ભાઈઓને કંઈક ને કંઈક રોજગારી આપજો. હવે મિત્રો આ મુદ્દા પર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર એકવાર અવશ્ય જણાવજો. વાત કરીએ ગબ્બરભાઈ ઠાકોરનું શું કહેવું છે આ જે બંધારણની અંદર ડીજેને લઈને, તો ગબ્બરભાઈ ઠાકોરનો ગઈકાલનો વિડીયાની અંદર એવું કહેવું થાય છે કે જે પણ સાઉન્ડવાળા ભાઈઓ છે, ડીજેવાળા ભાઈઓ છે, તેમની આપણે એક મિટિંગ રાખવાની છે અને એ મિટિંગની અંદર ગબ્બરભાઈ ઠાકોર અને જે ડીજેવાળા ભાઈઓ છે તેમના રોજગાર માટે કંઈક વિચારીશું. તેમના પેટ પર જે પાટું મારવામાં આવી છે એવું મિત્રો મારું નથી કહેવું, ગબ્બરભાઈ ઠાકોરનું કહેવું થાય છે. તેમના પર આપણે કંઈક વિચારશું અને કંઈક ને કંઈક રોજગારી આપણને મળી રહે તેના વિશે આપણે એ મિટિંગની અંદર વાત કરવાના છીએ. બહુ જલ્દી આ મિટિંગ થવાની છે એવું ગબ્બરભાઈ ઠાકોરે કહ્યું છે. બાકી આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે, તો આ વિડીયોની અંદર કોઈ પણ પક્ષ, સમાજ, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જાતનો આપણે વિરોધ નથી કરતા. ફક્ત ને ફક્ત આપણે ન્યૂઝ આપવાનું કામ છે, લોકોને સાચી ન્યૂઝ પહોંચાડી રહ્યા છીએ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટની અંદર જણાવજો કે શું ઠાકોર સમાજની અંદર ડીજે ચાલુ રહેવું જોઈએ કે પછી ઠાકોર સમાજની અંદર ડીજે બંધ થવું જોઈએ. અને વિક્રમભાઈ ઠાકોર એટલું પણ કહ્યું હતું, છેલ્લે તમે નાનકડી ક્લિપ ક્યાંક ને ક્યાંક તમને મળી જશે અને જો ના મળે તો ઇન્સ્ટાગ્રામની અંદર મળી જશે. ત્યાં વિક્રમભાઈ ઠાકોરે કહ્યું હતું કે ડીજે બંધ નહીં થાય. જી આ મિત્રો, આ વિડીયોની અંદર કહ્યું એવું થાય છે કે ડીજે બંધ નહીં થાય અને જે લોકો ડીજે બંધ કરાવવા આવે તો તમે મને કહેજો, એવું મિત્રો એમનું કહેવું થાય છે. તમારું શું કહેવું થાય છે એકવાર તમે પણ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને આપણું ઇન્સ્ટાગ્રામ પેજ એટલે કે જય ગોગા શોર્ટ્સને હજુ ફોલો નથી કર્યું તો 4000 લોકો જોડાવા આવ્યા છે, ખાસ કરીને એ પેજને ફોલો કરી નાખજો. અને એક સૌથી મોટી વાત કે આપણા ફેસબુક પેજની અંદર ના જોડાયા હોય તો સંજય રબારી કરીને આપણું સરસ મજાનું એક પેજ છે, જ્યાં તમને સૌથી સારી શ્રેષ્ઠ ખેડૂતો વિશે, ગુજરાતના કલાકારો વિશે, અને એકદમ જોરદાર વિડીયો જોવા મળશે. તો એ પણ પેજને તમે ફોલો કરી નાખજો. સંજય રબારી 1 કરીને આપણું પેજ છે. આપણે મળીએ નવા વિડીયોની અંદર. જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ, જય વડવાળા.